નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા એક હજારથી એક હજાર એકોતેર રૂપિયા, અડદ તેરસો વીસથી અઢારસો સિત્તેર રૂપિયા, મગ તેરસો પચાસથી સત્તરસો સાઠ રૂપિયા, તુવેર સોળસો પચાસથી બે હજાર છેતાલીસ રૂપિયા, સોયાબીન નવસો અગિયારથી નવસો બેતાલીસ રૂપિયા, જુવાર છસો એંસીથી નવસો ને ચાલીસ રૂપિયા, બાજરી ત્રણસો એક્યાસીથી ચારસો ને અઠ્યાસી રૂપિયા, તલ કાળા સત્યાવીસોથી એકત્રીસો નેવું રૂપિયા, તલ સફેદ પચીસો પચાસથી ત્રણ હજાર પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો ને ચોર્યાસી રૂપિયા, મગફળી ઝીણી બારસો એકવીસથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, મગફળી જીવીસ બારસો પચાસથી ચૌદસો તોતેર રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, એરંડા અગિયારસો પાંચથી અગિયારસો પાંચ રૂપિયા, ચણા આઠસો પચાસથી એક હજાર એકતાલીસ રૂપિયા, અડદ તેરસોથી અઢારસો છત્રીસ રૂપિયા, મગ તેરસોથી અઢારસો ત્રીસ રૂપિયા, તુવેર સોળસો પચાસથી એકવીસો ચાલીસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન એચ આઠસો પચાસથી નવસો ને ચુમ્માલીસ રૂપિયા, બાજરી ચારસોથી ચારસો ચોરાણું રૂપિયા, તલકાળા બત્રીસો ચોવીસથી બત્રીસો ચોવીસ રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી એકત્રીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંસીથી પાંચસો ને અડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો પચીસ રૂપિયા, મગફળી એક હજારથી ચૌદસો ને આઠ રૂપિયા, કપાસ એક અગિયારસો પચાસથી ચૌદસો ને ચાર રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા સોળસો પંચ્યાસીથી સત્તરસો સાઠ રૂપિયા, જીરું પાંચ હજાર પાંચસોથી છ હજાર એક રૂપિયો, રાયડો નવસો વીસથી નવસો ને પાસઠ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ચાલીસ રૂપિયા, ચણા નવસો ચાલીસથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા, રસકા બીજ એકત્રીસો પાંત્રીસથી એકત્રીસો ને પાંત્રીસ રૂપિયા, સુવા બારસોથી બારસો રૂપિયા, મેથી નવસો દસથી બારસો ને છાસઠ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો પચાસ રૂપિયા, મગ પંદરસો ત્રીસથી એકવીસો ચોપન રૂપિયા, તુવેર ચૌદસો પચાસથી એકવીસો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો રૂપિયા, અજમાની વાત કરીએ તો બે હજાર વીસથી બે હજાર વીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો વીસ રૂપિયા, નવસો બાવીસ રૂપિયા, જુવાર આઠસો પચાસથી નવસો ને પંચ્યાસી રૂપિયા, લસણ બે હજારથી ત્રણ હજાર પચાસ રૂપિયા, મરચાં ચોખા પંદરસોથી ચોત્રીસો ચાલીસ રૂપિયા, તલ કાળા અઠ્યાવીસો અગિયારથી બત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી એકત્રીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાવીસથી છસો અઠ્યાવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છન્નુંથી પાંચસો એંસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચીસથી તેરસો ત્રીસ રૂપિયા, મગફળી જી વીસ અગિયારસો વીસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા અને કપાસ બારસો પચીસથી પંદરસો પૂરા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી સત્તરસો એકાવનથી એકત્રીસો એકોતેર રૂપિયા, જીરું ચાર હજાર પાંચસોથી છ હજાર એકસો છોતેર રૂપિયા, રાયડો તેરસો એકવીસથી તેરસો એકવીસ, એરંડા એક હજાર એકથી અગિયારસો એકાવન રૂપિયા, ચણા છસો છ છાસઠથી અગિયારસો સોળ રૂપિયા, અડદ બારસો એકથી અઢારસો એકત્રીસ રૂપિયા, મગ તેરસો એકોતેરથી ઓગણીસો છોતેર રૂપિયા, ડુંગળી સફેદ એકસો એકાણુંથી ત્રણસો એકત્રીસ રૂપિયા, તુવેર તેરસો એકવીસથી એકવીસો એકતાલીસ રૂપિયા, ધાણા નવસો એકાવનથી પંદરસો એકતાલીસ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો અગિયારથી નવસો છવ્વીસ રૂપિયા, લસણ સત્તરસો એકથી ચોત્રીસો અગિયાર રૂપિયા, ડુંગળી એકસઠથી ત્રણસો એકવીસ રૂપિયા, મરચાં ચોખા એકસો વીસથી તેતાલીસો એકાવન રૂપિયા, તલ સફેદ ત્રેવીસોથી તેત્રીસો એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચીસથી સાતસો બે રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકથી પાંચસો છન્નું રૂપિયા, મગફળી આઠસો પચીસથી ચૌદસો એકસઠ રૂપિયા અને કપાસ એક હજારથી ચૌદસો ને એકસઠ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા સાતસો પંદરથી અગિયારસો પંદર રૂપિયા, ચણા નવસો ચાલીસથી અગિયારસો દસ રૂપિયા, અડદ સોળસો વીસથી અઢારસો પંચાવન રૂપિયા, મગ બારસોથી અઢારસો એકસઠ રૂપિયા, તુવેર બારસો પંચોતેરથી ઓગણીસો બોતેર રૂપિયા, ધાણા આઠસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો પંદર રૂપિયા, જુવાર સાતસો બેથી અગિયારસો ઓગણસાઠ રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો નેવુંથી બત્રીસો સાઠ રૂપિયા, તલ સફેદ ઓગણીસો ઓગણીસથી બત્રીસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચોરાણુંથી છસો એકવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રાણુંથી પાંચસો એંસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો પાસઠથી નવસો ને પાંચ રૂપિયા, તેરસો પાંચ રૂપિયા, મગફળી અગિયારસોથી ચૌદસો એક્યાસી રૂપિયા અને કપાસ એક હજાર ચૌદથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું ચાર હજાર છસોથી સત્તાવનસો સિત્તેર રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર વીસથી અગિયારસો ચૌદ રૂપિયા, ચણા એક હજાર વીસથી બારસો રૂપિયા, અડદ ચૌદસોથી સત્તરસો એંસી, મગ બારસોથી સત્તરસો દસ રૂપિયા, તુવેર એક હજારથી ઓગણીસો પચીસ રૂપિયા, ધાણા એક હજારથી તેરસો ને એંસી રૂપિયા, અજમો ઓગણીસોથી ત્રેપનસો રૂપિયા, જુવાર પાંચસોથી આઠસો ને સાઠ રૂપિયા, લસણ બારસોથી ચોત્રીસો દસ રૂપિયા, ડુંગળી પાંત્રીસ રૂપિયાથી ત્રણસો ને પંચોતેર રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી અઠ્યાવીસો પંચાવન રૂપિયા, બાજરી ચારસોથી ચારસો પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો ઓગણએંસી, મગફળી ઝીણી અગિયારસો પચાસથી ચૌદસો વીસ રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો ને સાઠ રૂપિયા અને કપાસ આઠસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.